હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો નહીં કેવી, અત્યારે છે ને હવા બાર જેવું થઈ ગયું છે. તો આજે છે રવિવાર, એટલે આપણે જાગવાની થોડીક નિરાંત હોય, તો થોડાક મોડા જ જાગ્યા હતા. નહીં જો હજી તો બાર વાગ્યા છે. મેં કીધું હવા બાર થઈ ગયા, બાર વાગ્યા છે. જો જયદીપ હજી હુતા છે ને આ ભાઈ રિહાણા છે. એ ભાઈને છે ને અત્યારમાં નાઈને જાવું તું દુકાને, તો મેં એમ કીધું કે તને ભૂખ લાગી હોય ને તો તું વેફર કે એવું કંઈક લાવજે, બિસ્કિટ અથવા તો વેફર એમ, ચોકલેટ ને જેમ્સ ને કિન્ડર જોઈને એવું કાંઈ ના લાવતો. એવું બધું છે ને એને ભાવે એમ, ચોકલેટ ને એવું બધું. તે મેં એમ કીધું એવું કાંઈ ના લાવતો, તને ભૂખ લાગી હોય ને તો વેફર લાવજે, અથવા તો ઘરે પૌવા વઘારવાના જ છે તો હાલ હું પૌવા વઘારી નાખું તો તું ખાઈ લે. કે નહીં, મારે એવું કાંઈ નથી ખાવું, તાર મને દૂધ લેવા જવા દેવો હોય તો જવા દે, હું છે ને ચોકલેટ કે એવું કંઈક લઈને આવીશ એમ. તે મેં ના પાડી એટલે એ ભાઈ રિહાઈ ગયા. પછી મારે જવું પડ્યું દૂધ લેવા. એ જેવો હોત ને તો લેતો આવે તો, પણ પછી છે ને એ નકરી ચોકલેટ ખાય, જેમ્સ ખાય, કિન્ડર જોય ખાય, એવું બધું ખાય, એમ કરતાં તો વેફર કે બિસ્કિટ ખાય તો સારું એમ. અને એનાથી થોડુંક પેટે ભરાય, ઓલાથી કંઈ પેટ ભરાય નહીં અને ખોટે ખોટું નુકસાન કરે. તો પછી આપણે જવું પડ્યું. તો જો હું પહેલાં તો છે ને પૌવા અત્યારે બનાવવાના છે એટલે પૌવા નહોતા, પૌવા લાવી અને કેળાની વેફર હેતરા હાટું લઈ આવી અને બે મેગી લાવી, કેમ કે આજ રવિવાર છે એટલે અત્યારે પૌવા ખાવી. બાર વાગી ગયા છે તાર પૌવા વઘારીને ખાશું, ચા ચા પીશું, પૌવા ખાશું. તો પછી હવે છે ને બપોર જમવાનું કંઈ નક્કી ના હોય, અને બપોર પછી કદાચ ભૂખ લાગી હોય તો મેગી ખાવી હોય તો બનાવી નખાય, એટલે મેગી લેતી આવી. અને આ રાજગરાના લાડવા રહ્યા ને એ મને બહુ ભાવે એટલે હું મારા હાટું બે લેતી આવી. તો હાલો હવે છે ને આપણે જયદીપને જગાડવી. કામ તો છે ને બધું પૂરું થઈ ગયું છે, ખાલી ઘરમાં કચરા પોતા કરવાના બાકી છે. પણ મેં કીધું ચા નાસ્તો ને એવું કરશું તો પાછું બગડશે બધું, એટલે પહેલાં ચા નાસ્તો કરી લેવી, પછી તે ઘરમાં પોતા મારું. બાકી બીજું બધું કામ, ધાબુ ધોવાનું, ટોયલેટ બાથરૂમ નાવાનું, કપડાં ધોવાના, એ બધું કામ પૂરું થઈ ગયું છે. અને કાલ તો છે ને મને પેટમાં દુખતું હતું ને એટલે કપડાં ધોવાના રહી ગયા હતા, કેમ કે કાલ જે કપડાં હતા ને એ બધા છે ને કલર જાય એવા હતા, તે મશીનમાં નખાય એમ નહોતા, એટલે રહેવા દીધા હતા. તે મેં કીધું હમણાં સારું થશે ને તાર ધોઈ નાખીશ, એમ કરતાં કરતાં સાંજ પડી જાય. પછી મેં કંઈ ધોયા નહીં, મૂકી દીધા. એટલે જીન્સના જીન્સ નવા હોય એટલે જીન્સનો કલર જતો હતો, અને પરમ દિવસે મેં જે કપડાં પહેર્યા હતા ને એનોય તે કલર જતો હતો, એટલે એ કાંઈ મશીનમાં બે દિવસના નાખી એવા જ નહોતા મશીનમાં. તે બે દિવસના કપડાં અત્યારમાં આપણે ધોઈ નાખ્યા ને જયદીપની બેગ ને એ બધું ધોઈ નાખ્યું. તો અત્યારે હવે આપણે થઈ ગયા છીએ બાર વાગે નવરા, એટલે આમ હજી પોતા જ મારવાના પણ એવા નવરા થયા છીએ. તો હાલો હવે છે ને આપણે ચા બનાવી નાખવી અને પૌવા બનાવી નાખવી. તો જો આપણા પૌવા બની ગયા છે અને ચાય બની જઈ છે, અને આ ભાઈને આપણે મનાઈ અને બેહારી દીધા છે વેફર ખાવા. હા, આ ઘરે આમ ચા વેરા છે. અને જયદીપને જગાડ્યા તો એ જશે બ્રશ કરવા. બ્રશ કરીને આવે એટલે ચા નાસ્તો કરી લેવી. તો આ બાર વાગ્યાના જાગેલા માણસોને ત્રણ વાગ્યાને તોય નાવા ન જવું, જેટલા તડીકા લેવાના આપણે કઈ ખબર જ ના પડે. લે પરાણે પરાણે યતરાજજીમાં આપણે એમ કહેવાનું, જાવ નાવા, જાવ નાવા, જાવ નાવા.
પાણી
આટલું યતરાજને ના કહેવું પડે. બોલો, પાણી ઠરી ગયું, ગરમ થયેલું એમ કયો. હવે જાવું હે નાવા કે નહીં જાવું?
બધે જોવા દે.
હું જો આજે પાસે તો વહેલા ઉઠતા હો બધું જો. અને જો મારે પોતું મારવું હે તો હું પોતું મારું ને તો એ વાયા છે ને નકરા પગલા પાડ પાડ જ કરે. એટલે મેં કીધી નાવા જાય ને તો હું પોતું માર દઉં ને ફાસ્ટ પંખો રાખું ને તો નહીં નાવે ને તો એ સુકાઈ જાય. તો એ છે ને
એવા સપના પૂરા નહીં.
હમ તો એ છે ને કઈ હળદ ના હુજવા દે આપણને. જો તો જો અત્યારે છે ને વાગી ગયા છે પાંચ અને બપોર ત્રણ વાગ્યાના તૈયાર થતા હતા તે પાંચ વાગ્યા સુધી નકરા તૈયાર જ થયા. ચાઈ ગયા હે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી કેટલા તૈયાર થયા હતા? હમ તો હાલો હવે જાવી. અને અહીંયા તમારે બધાને જો બહુ ઉત્તરાયણ આવી જશે અત્યારે. જો અત્યારથી જ આટલામાં ને આટલામાં દસ પંદર પતંગ ચગે. અત્યાર વાગી ગયા છે સાંજના આઠ અને આપણે છે ને સાંજે જમવામાં બનાવ્યું હતું બટેકાનું શાક, ભાખરી જમી લીધું છે હો. જો બટેકાનું શાક બનાવ્યું હતું, ભાખરી બનાવી હતી અને યતરાજને મેગી ખાવી હતી તો મેગી બનાવી હતી. કા બે બે વસ્તુ તો બનવી જ પડે કા. તો બટેકાનું શાક ને ભાખરી બનાવ્યું હતું તો જમી લીધું, મેગી બનાવી હતી. અને આમ તો છે ને અમારે રવિવારે સાંજે છે ને ક્યારેક જમવાનું બનાવવાનું હોય, નહીં તો રવિવાર સાંજે બહારથી તે કંઈ બહાર જ્યાં હોય ને તો બહારથી કંઈક ખાઈને આવતા રહેવી અથવા તો પાણીપુરી ખાધી હોય કે બહારથી કંઈક લાયા હોય એમ. એટલે રવિવારે ક્યારેક જ બનાવવાનું હોય, પણ હમણાં મન મજા નથી એટલે આજ આપણે છે ને ઘરે જ બનાવી નાખ્યું બટેકાનું શાક ને ભાખરી. તો હાલો હવે છે ને વાસણ તો પછી ધોવી, પણ બપોર છે ને હું કપડાં ધાબા ઉપર હુકાઈ આવી હતી તે એ હુકાણા નહોતા ને એ બધા રહેવા દીધા હતા ને જેટલા હુકાણા હતા એ લઈ લીધા હતા, કેમ કે જીન્સ ને એવું છે એટલે થોડુંક મોડા હુક્યું હતું, બાર સાડા બાર કોરું તે હુકાણું નહોતું. તો હવે જાવી આપણે ધાબા ઉપર ને લઈ આવી. તારે આવું છે? હાલ.
અમે લાગતું લઈને આવીશ.
શું અહીંયા ભલા માણા અત્યારે અંધારે ચા તું ખટારા આંકવાનો છું?
લાઈટ
ન્યા ચા ઉપર લાઈટ છે?
સોલર નથી.
તો પછી એને સોલરની લાઈટ થોડી થાય છે?
લાઈટ તો થાય ને.
ના થાય, ન્યા થોડી લાઈટ થાય.
તો તો શું થાય?
આમ પડીશ
તો શું થાય? તો શું થાય?
કાંઈ ના થાય. એ તો એનથી લાઈટ આવે સોલરથી, સોલરમાં લાઈટ થાય નહીં. <laughs> ઈ ભાઈએ જો અમારે સવારનું છે ને ઓલું પેન્ટ પહેર્યું હતું, તો અત્યારે હું કહું છું નાઇટ ડ્રેસ પહેર લે, તો નાઇટ ડ્રેસમાં છે ને ખાલી એને પેન્ટ પહેર્યું અને ટી શર્ટ જો હજી ચાંદનું રખડે છે પણ પહેરશે નહીં. કાં ચમ નથી પહેરવું તાર? કાઢ મોઢામાંથી. તો હાલો અહીંયા છે ને આપણે લાઇટ બાઇટ બંધ કરવી અને જાવી ધાબા ઉપર. અને તો જયદીપ તો છે ને જમીન પાસા બહાર વહી ગયા છે. કાં બહાર ગયા ને તાર પપ્પા
તો ઓફિસે ત્યાં
ઓફિસે? અત્યારે શું કામ હોય તો ઓફિસે છે? ઓફિસે નથી જ્યાં.
તો ના થેલો
ધોયો છે ધાબા ઉપર હુકાય છે થેલો.
તો છે.
બહાર જે એમ તો કહું. હા તો જો હું ને યતરાજ આવતા રહ્યા છીએ ધાબા ઉપર.
આમ
જયદીપની બેગ જો અહીંયા છે ને બપોર હુકવી હતી, આઈન પર તડકો હતો એટલે. જો અત્યારે છે ને કપડાં લઈ અને આપણે ધાબા ઉપરથી આવતા રહ્યા છીએ. અને આ ભાઈને અમારે છે ને એક જ કામ હોય આખો દિવસ. હું કામ કરતી હોય ને તો મને શું કે મમ્મી અહીંયા તો, પછી હું આવું ને એટલે એમ કે અહીં બેસી જાતો, પછી હું બેહું ને એટલે એ મારા ખોળામાં બેસી જાય, પછી એમ કે અહીં બેહ ને થોડીક વાર. આપણે કંઈ કામ જ ના હોય. કા કામ હોય કે ના હોય તો કોણ કરે કામ?
ના હોય. ઉઈ
ઈ જ. હે કામ કોણ કરે એમ કહું છું. તું કરીશ કામ?
પપ્પા.
તા પપ્પા ચાહે કરી દે છે કોઈ દી કામ?
ના.
એક દી મને શું કે ઈ કે મમ્મી હે ઈ કે આપણે બેન જ ચમ કામ કરવાનું, ઈ કે પપ્પા ચમ કામ ના કરે, તું શું કામ કરી દે? હે
મમ્મી બાને તે કીધું તું આપણે આપણે બહુ મહેનત કરી તો એ
હા હમ એમ નહીં, તું મને એમ કહેતો હતો કે આપણે જ કામ કરવાનું, પપ્પા ચમ કામ ના કરાવે એમ. તો તું શું કામ કરાવે છે મને?
હું
તું મને કાંઈ કામ તો કરાવતો નથી.
તલાવ.
શું કામ કરાવે એમ કે મને, ત્યાં શું કરાવ્યું મને બોલ.
બુઆ બુ
પાણી આપે ખાલી જ્યારે જોતું હોય તઈ, જોતું હોય તઈ નહીં, ઠેકાણે હોય તો આપે.
દૂધ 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 લેતા તો.
હા દૂધ લેવા જાય ઈ રેવા દે ને બેટા. દૂધ આવા ખૂટી રહ્યું હોય ને તો એ તઈને જવું હોય ને કે આપણે કે અત્યારે દૂધ લેવા જાય ને તો એને જવું હોય તો જાય, નહીંતર એમ કે તું જાને હું થાકી ગયો છું. પછી દાદર ચડવા ઉતરવામાં થોડું કેવરાવે એટલે.
અને કામ છે ને એ મને પૂછે કે હે મમ્મી, ઈ તો મને કંઈ કામ ના કરાવે, ખાલી દૂધ લેવા જવાનું હોય તો જાય, ચારે પાણી પીવું હોય તો હું બેઠી હોય તો આપે, એવું કરે. તો મને કહે છે મમ્મી આપણે બેન જ ચમ કામ કરવાનું, કે પપ્પા કામ ચમ ના કરે? તો મેં કીધું તાર પપ્પા ઓફિસે નથી કામ કરવા જાતા તો આપણે ઘરે કરવું પડે કામ. હે અને દેહમાં હતો ને તો અમારા મમ્મીને ફોન આવ્યો ને તારી કહેતા હતા એ કે યતરાજ એમ કે કે હે બા આપણે બેન જ ચમ કામ કરવાનું, એ કે બાપુજી ને કુલદીપ કાકા ચમ નથી કામ કરતા? <laughs> તું કહેતો હતો ને બાને એવું, હે ને?
ના, એવું નહોતું કહેતો.
તો તો હું કહેતો?
એમ કહેતો તો આપણે બહુ મહેનત કરી હોવા તો એ ટાવર નથી ચલાવતું બા.
તો અહીંયા કોણ કામ કરાવે? તું કરાવતો તો ને બાન પોતું કરાવતો તો ને?
પોતું તળી આપતો તો બા તબલા બેવા તબલા ધોવા બે ને નીચે તબલા ઢોલાવતો તો.
હમ હે
હા, બસ આઈસન ધોવે, નીચે આઈસન ધોવા બેઠો.
હમ આજ બપોર મેં પોતું કરવા ડોલ લીધી ને તે મેં કીધું યતરાજ તું ઊભો થા ને તો બેડશીટ હરખી કરી નાખું અને પછી પોતું માર દઉં. તા મને કે લાય હું તને પોતું માર દઉં. મેં કીધું માર પોતું નથી મારું, તું પોતું માર, મારું કામ બધું વધશે, મારે પાછું પોતું મારવું પડશે. કા હે ને? હાલો હવે શિયાળાના વાસણ ધોવા કઈ અત્યારે ગમે નહીં, પણ તોય એટલા થોડાક જ વાસણ છે ધોઈ નાખવી. અને હજી જો આ પાછળ કપડાં પડ્યા એ બધા હંકેલવાના છે, ત્યાં સુધી જયદીપ આવી જશે. કા યતરાજ?
મમ્મી, પપ્પા નહીં આવે.
હમ ચમ
મને ખબર છે,
આય તારું હગું પગલે.
મને ખબર છે,
હું ઓફિસે નથી જ્યાં, બે ગા હું રે
મને ખબર છે.
શું
ભવન થવાનું જ છે
માવો ખાવા નથી જ્યાં તો ચાઈ ગયા
એવા છે.
બેહવા? એમ તો તને કહું હું કે ઓફિસે નથી જ્યાં એમ.
હું યાર હું હું તો બોલ્યો એ ઓફિસે ગયો, પપ્પા ઓફિસે છે.
હમ દોઢો. અને તાર પપ્પા તને એમ કે કે ના નાની કોમલ તા તું ચેમ બોલ
બોલો
બોલ તો
બેટા, હવે બીજી વાત.
એને આમ હરખું બોલતો તો એક દી બોલતો તેવું.
નો નો,
તાર પપ્પા એમ કે કોમલ તો તું શું કે બોલતો? હાલ તો હટ.
આમાં થઈ ગયો.
હું ના એમાંથી ના ઓલું કરાય ને,
એ આમાં ઈ જો હશે.
એ નથી જોવો મારે. તો હાલો હવે છે ને આપણે વિડીયોનો એન્ડ કરી દેવી. આજ તો હતો રવિવાર, પણ આજ છે ને ચાઈ બારે ના જ્યા, કાંઈ ના કર્યું, કાંઈ યતરાજ.
આ આખો દી ઘરે ને ઘરે ટાઈમ વહી ગયો. વિડીયો ઓલા મેં આગલા વિડીયોમાં કીધું હતું ને કે બે વિડીયો બનાવવાના છે, એ તે હું જયદીપને કહેતી હતી, પણ આજ કંઈ એ વિડીયો બનાવવાનો મેળ જ ના આવ્યો, કેમ કે મોડા તે જયદીપ જાગ્યા, તૈયાર થવામાં ને થવામાં ત્રણ વગાડી દીધા, ત્રણ વાગી ગયા. પછી બાર હેતરાજને રમવું હતું તે આંટો મારીને આવ્યા ત્યાં સાંજ પડી જાય. એટલે આજનો દિવસ તો અમારે છે ને આવો રહ્યો. જો અત્યારે છે ને વાગી ગયા છે રાતના બાર, અને આ બાર જયેલા માણસો આવી ગયા છે બાર વાગે. અને કાલ શું કહેતા હતા કે ડૉક્ટરે ના પાડી છે, મને કહે છે ડૉક્ટર ના પાડતા હોય ને તો સાચું જ કહેતા હોય, ચા ના પીવાય.
હમ.
અને અત્યારે બાર વાગે ચા બનાવડાવી અને પાછા મને હે ને ચણાના ઝાડ ઉપર ચડાવે છે, એમ કહે છે કે તું ચા બનાવી ને તો એ ડૉક્ટર પીવા આવ્યા હોય ને તો એમને ભલ બંધ કરી દીધી હોય તો તારી ચા પીને ડૉક્ટર ચા પીવાનું ચાલુ કરી દે. આવા તો ચણાના ઝાડ ઉપર ચડાવે આપણને. એમને એમ કીધું હોત તોય બનાવી દેત,
હું ના, એ તો કેટલા વાગ્યા?
એવું ના કીધું હોત તોય બને.
બાર વાગ્યા ને. મેં કીધું ખોટું ચા માટે હોય હતા એટલે મેં કીધું કહી દઉં, ચા પી લેવું.
હમ એટલે ખોટે ખોટા છે ને આપણને ચણાના ઝાડ ઉપર ચડાયા. હાલો હવે ચા પી.
એના ઝાડ ઉપર ચણ્યાના ઝાડ હોય?
ચણાના ચણાના ઝાડ ના હોય એટલે જ તે બધાને કોકને ફૂલાઈને પરાણે બનાવડાવે ને તો એમ કે ચણાના ઝાડ ઉપર ચડાવે છે એમ.
ચણ્યાના ઝાડ નહીં હોય, બીજા ઝાડ છે.
ચણાનું આવે હવે
ચણ્યા ઝાડ ન હોય.
એવું જ કે લે
ચણ્યાનો આવડો લોપનો હોય, એની ઉપર ક્યાં ચડવું?
તો એટલે તો એવું કે એમ ચણાનું ઝાડ ના હોય એટલે તો એવું કે ચણાના ઝાડ ઉપર ચડાવે છે. ચણાના ઝાડ ઉપર કોઈ ચડી શકે?
ન ચડે ને.
હા તો એટલે તો કે કે ચણાના ઝાડ ઉપર ચડાવે ખોટે ખોટા એમ.
ચડાવે જ નહીં ને, એવું ઝાડ જ ન હોય, ક્યાં ચડાવે?
હવે આ છે ને આપણને માનવા નહીં દે. હાલો હવે છે ને ચા પી લેવી બાર વાગે. અમારે જેમ કોણ કોણ રાતે ચા પીવે, કોઈ પીતા હોય ને તો કોમેન્ટ કરજો.